આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. શનિવારે વાપીના આરજીએએસ સ્કૂલથી છરવાડા તરફનો માર્ગ નાના મોટા સૌ કોઈ માટે ડાન્સ, મસ્તી, ધમાલનો માર્ગ બન્યો હતો. આ માર્ગ પર વાપી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા જાગૃતિના સંદેશ સાથે હેપી સ્ટ્રીટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપીને સ્વચ્છ ભારતની યાદીમાં પ્રથમ નંબરે લાવવા નગરપાલિકાએ અનોખો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. હેપી સ્ટ્રીટ નામના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો તેમના બાળકો સાથે ઉપસ્થિત રહ્યા હતા, તો યુવાનો પણ આ કાર્યક્રમમાં આવ્યા હતા, જેઓએ ઝુંબા ડાન્સ, ઓપન ગરબા રમવા સાથે અન્ય રમતોનો આનંદ ઉઠાવી ભરપૂર મનોરંજન મેળવ્યું હતું. વાપી નગરપાલિકાએ આ કાર્યક્રમ વાપીને સ્વચ્છ રાખવાની લોકોમાં જાગૃતિ આવે એ માટે રાખ્યો હતો, જેમાં ઉપસ્થિત લોકોને સ્વચ્છતાનું મહત્વ સમજાવી આગામી સ્વચ્છ ભારત અભિયાનમાં વાપીને પ્રથમ નંબરે લાવવા શહેરને સ્વચ્છ રાખવા અપીલ કરવામાં આવી હતી. નગરપાલિકાના હેપી સ્ટ્રીટ કાર્યક્રમમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ પાલિકાના આ કાર્યક્રમની સરાહના કરી જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશને સ્વચ્છ બનાવવાનું અભિયાન ઉપાડ્યું છે, ત્યારે સ્વચ્છ ભારતના આ મિશનમાં સહભાગી થવા વાપી નગરપાલિકાએ પણ બીડું ઝડપ્યું છે. વાપી નગરપાલિકાના પ્રમુખ પંકજ પટેલ અને ચીફ ઓફિસર સહિત વોર્ડના સભ્યોએ સુંદર આયોજન કર્યું છે. લોકોને સ્વચ્છતા જાળવવાનો અનોખો પ્રયાસ કર્યો છે. આ કાર્યક્રમ દરેક વોર્ડમાં કરવામાં આવશે, જેના થકી લોકોને સ્વચ્છતા પ્રત્યે જાગૃત કરી શકાય અને વાપીને દેશમાં પ્રથમ સ્વચ્છ શહેર બનાવવાની નેમ પૂરી પાડી શકાય. સ્વચ્છતાના સંદેશ સાથે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. શાળા કોલેજોના વિદ્યાર્થીઓ સહિત અનેક વાલીઓ તેમના બાળકો સાથે આવ્યા હતા, જેઓએ ઝુંબા ડાન્સ અને ગરબા રમી મનોરંજન મેળવ્યું હતું અને વાપીને સ્વચ્છ રાખી પાલિકાના અભિયાનમાં સહયોગ આપવા અપીલ કરી હતી. ઉપસ્થિત નગરજનો, વાલીઓ, બાળકોએ આ અનોખા કાર્યક્રમને વધાવીને જણાવ્યું હતું કે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આવું આયોજન દર સપ્તાહ કે મહિનામાં એકવાર અવશ્ય કરવું જોઈએ. ઉલ્લેખનીય છે કે શનિવારે વાપીના આરજીએએસ સ્કૂલથી છરવાડા તરફના માર્ગ પર કરેલા આયોજનમાં નાના મોટા સૌ કોઈએ ડાન્સ, મસ્તી, ધમાલની મોજ કરી હેપી સ્ટ્રીટના સૂત્રોને સાર્થક બનાવ્યું હતું. તેમજ વાપી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા જાગૃતિના સંદેશને ગ્રહણ કરી સ્વચ્છતા અભિયાનમાં સહયોગ આપવા ઉત્સાહ બતાવ્યો હતો.
ਟਰੱਕ ਮੈਂ ਕੀ ਕਰਾਂ? ਹਾਏ, ਕਿਆ ਨਿੰਮੋ ਮਿਲਿਆ ਟਰੱਕ, ਮੈਂ ਕੀ ਕਰਾਂ? ਸਾਨੂੰ ਤੇ ਜਾਣਾ ਹੈ ਪਹਾੜ, ਹੋ ਜਾ ਰੇ, ਹੋ ਜਾ ਰੇ ਜਹਾਂ।
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે સમગ્ર દેશને સ્વચ્છ બનાવવાનું એક અભિયાન ઉપાડ્યું છે અને આપણા પરમ શ્રદ્ધેય મહાત્મા ગાંધીજીને સ્વચ્છ ભારત આપવાનું એમણે જે બીડું ઝડપ્યું છે, તેના ભાગરૂપે સમગ્ર ગુજરાત સ્વચ્છતા અભિયાનમાં જોડાયું છે. અને તેમાં ખાસ કરીને વાપી નગરપાલિકા જે મહાનગરપાલિકા બની ગઈ છે, એમાં નગરપાલિકાના સૌ કોર્પોરેટરો, પ્રમુખ શ્રી પંકજભાઈ, ચીફ ઓફિસર કોમલબેન, એમણે એક હેપી સ્ટ્રીટનું એક આયોજન કર્યું અને જેમાં લોકોનો જે ઉત્સાહ દેખાયો છે અને વાપીને સ્વચ્છ રાખવા માટે લોકોએ જે પોતાનું કમિટમેન્ટ આપ્યું છે એ અદ્વિતીય છે. અને આ વખતે સમગ્ર ગુજરાતમાં વાપી નગરપાલિકા પ્રથમ આવે એ માટેના પ્રયત્નો જે શરૂ કર્યા છે એને શુભેચ્છા આપું છું અને મને ચોક્કસ ખાતરી છે કે આ પ્રયત્નો સફળ થશે.
Thank you, Nagarpalika, for organizing wonderful event.
It was a much needed break for every woman. બધા માટે બહુ જરૂરી હતું એન્ડ મારું એ કેવું છે કે એવરી 2-3 મંથ્સ આ થવું જોઈએ.
स्वच्छ भारत, अच्छा भारत। हम Vapi town से आए हैं, एकदम Vapi का number 1 आना चाहिए।
અચ્છા, Bharat clean thank you so much નગરપાલિકા.
Thank you so much नगर पालिका एंड Vapi की पूरी पब्लिक और आगे।
ये होता रहे इसमें और बड़ी जगह पे होता रहे एक्चुअली.
नमस्ते।
નમસ્તે.
Vapi, જય શ્રી
જય
અમે બધા સ્ટર્લિંગથી આવ્યા છે, સ્ટર્લિંગ સોસાયટીથી, નૂતન નગર.
નૂતન નગર. અને અમને બહુ જ મજા આવે છે. Happy Street, and we always love to come here for every week. Bye.
We want again to be repeated. Thank you. આયા ક્યાં?
Bye.
શાશ્વિકા, બહુ મજા આવી. ડાન્સ, ઝુંબા કર્યું, ડાન્સ કર્યું, બહુ બધી મસ્તી કરી અમે લોકોએ. સાચું કહું, આમાં બહુ મજા આવી. જેને બી આવવું હોય બધા આવજો, બહુ મજા આવી.
અને હંમેશા બધાએ Vapi ચોખ્ખું અને સ્વચ્છ રાખવાનું છે. મેન હેપી સ્ટ્રીટનો હેતુ એ જ છે કે આપણું Vapi સ્વચ્છતામાં એક નંબર આવે અને બીમારી, રોગચાળો બધાથી દૂર.
બીમારી બી નહીં થાય.
હવે ચોમાસામાં ખાસ તદ્દન ધ્યાન રાખવું પડશે કે સ્વચ્છતા જ એ જ આપણી પ્રાથમિકતા છે.
યસ.
યસ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
बहुत मज़ा आया और यहाँ पे हर मंथ होए और मेरा नाम है हयान।
મારું નામ વનિતા ભાનુશાલી છે. હું હરિયા પાર્કથી આવી છું. બહુ મજા આવી. આ કાર્યક્રમ હું તો કહું છું અઠવાડિયે અઠવાડિયે થવું જોઈએ. આવી મજા ક્યારે મેં જોઈ નથી જિંદગીમાં, એટલી મજા આવી મને. બધા નાના મોટા વૃદ્ધ બધા હતા એટલે બહુ મજા આવી એમ.